જય માતાજી મિત્રો, આ વિડીયો અજીતસિંહ ભલગરિયા મોકલેલ છે. તેમને આ વિડીયો શોખથી અને જો મિત્રો આવા જ વિડીયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારો વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વિડીયો મોકલી શકો છો. અને મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળે. ઓકે મિત્રો, જય માતાજી.
લાડી અમે હાલાર શેર ગયા. કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા. એ હાલાર શેરના હાથી લઈને અમે તારે ઘેર ગયા. એ ભાડિયા ગામના કુંવર રતનભાઈ મોડા કેમ આવ્યા? હે ચારા યારી કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શેર ગયા. કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શેર ગયા. એ સુરત શહેરની ચુંદડી લઈને અમે તારે ઘેર એ વાલજી ભાઈના કુંવર, કુંવર તમે મોડા કેમ આવ્યા? એ હરી ભાઈના ભાણેજ દેવાદ ભાઈ મોડા કેમ આવ્યા?
જય સોનબા, જય સોનબા. વાહ મારું ભાડિયા બા, વાહ મારું ભાડિયા બા.